રાપર તાલુકાના ગેડી, બાલાસર, આડતપર, દેસલપર, જાટાવાડા ગામના ખેડૂતો દ્વારા ભચાઉની નાયબ કલેક્ટર કચેરી ખાતે સૌ એકત્રિત થયા હતા અને હાલ સમગ્ર કચ્છમાં દુષ્કાળના કારણે ખેડૂતોને કેનાલ મારફતે પાણી મળતું નથી, પરિણામે ખેડૂતોના ઊભા પાક સુકાઈ રહ્યા સુકાઈ રહ્યા છે. આ પરિસ્થિતિથી ત્રસ્ત થઈને ખેડૂત સમુદાયો મોટી સંખ્યામાં જે ભચાઉના નાયબ કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને ભચાઉના નવા આવેલા નાયબ કલેક્ટર શ્રી જોશીને એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી નર્મદાનું પાણી વહેતું કરે અને સિંચાઈ માટે પાણી આપે તેવી માંગણી કરવામાં આવી હતી. રાપર તાલુકાના ગેડી, બાલાસર, આણંદપર, દેશલપર, જાટાવાડા સહિત આજુબાજુના અગિયારથી વધુ ગામડાના ખેડૂતો કેનાલમાં પાણી મળતા અને બકનળી માથે પાણી નહીં મળતા આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું જણાવવામાં આવ્યું છે. તાત્કાલિક અસરથી પાણીની પરિસ્થિતિ યોગ્ય કરવામાં નહીં આવે તો ખેડૂતોની પરિસ્થિતિ વધુ વિકટ બની જશે તેવી પણ દહેશત વ્યક્ત કરવામાં આવી હતી. ગેડી ગામના ખેડૂત ભાઈઓની રજૂઆત હતી કે ગેડી ગામે સ્થાનિક રોજગારી મળી રહે તેવું આયોજન કે સાધન છે નહીં, માત્ર ને માત્ર ખેતી વ્યવસાયિક આધારો છે અને પશુના નિભાવ માટે પણ અત્યારે દુષ્કાળના કારણે તકલીફ પડી રહી છે. આ પરિસ્થિતિમાં તાત્કાલિક અસરથી નર્મદાનું પાણી સિંચાઈ માટે આપવાની રજૂઆત પણ કરવામાં આવી છે અને પશુના નિભાવ માટે ઘાસચારો અને પીવાના પાણીની વ્યવસ્થા પણ કરવાની રજૂઆત કરવામાં આવી છે. જો આ તાત્કાલિક અસરથી નહીં થાય તો ના છૂટકે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને આત્મવિલોપન કરવું પડશે તેવી પ્રમુખ શ્રી શ્રીમતી હરખીબેન ડાયાભાઈ વાઘાણી દ્વારા ચીમકી આપવામાં આવી છે.
ઘરાણા અડાણા મેલી અને અમે અત્યારે આ ઢોરાનું અને અમારું રોટલાનું પેદા કર્યું. આ જો અમને નઠાવાય છે તો અમારે તો પૂરા આપઘાત અમારા પૂરા અમારા છે અત્યારે ખેડૂતને. આ નક્કી તમારે માની લેવાનું. બકરી બંધ થાય તો અમને મારી નાખે યાર ને ભાઈ.
ગેડીની જીવન દોરી છે બગનડી.
જીવન દોરી એસી ટકા ગીરી આમાં છે. કોઈ અમારે પચાસ રૂપિયા મજૂરી કોઈ તેડી જાય નથી અત્યારે. આ તો આ તારું પર છે અમારો. હા, પશુ બસ બધા એક જ અમે ભાઈ.
જે અમારું વાવેતર વાવેતર કર્યું
પેલું તો પશુને
હા.
ખેડૂતોમાં.
પીવાનું પાણી ઈ જ છે.
હવે એમને આવો પાંચ ગામમાં પાણી જાય છે આ બકરડીથી, એ પણ પાણી જો ના આવે તો બિયારણ છાંટ્યા, કોઈ મકી છાંટી, કોઈ જીરું છાંટ્યું ને કોઈ દાળ કરી, મવડી બાજરી કરી, એમાં હવે જો પાણી ના આવે તો અમારા બુરા હવાલ થઈ જાય. આવો દુષ્કાળ અમે મને સાઠ વર્ષ થયા, આવો દુષ્કાળ કોઈ દી જોયો નથી. નાના મોટા પડતા ત્યાંથી તરિયામાં પાણી હતા, તેથી કૂવામાં પાણી હતા, આજ કોઈ કૂવામાં પાણી મશીન દ્વારાથી રહેવા દીધા નથી. પહેલા જમાનામાં કૂ હતા તેથી તો નાના નાના વીંડામાંથી પાણી નીકળતા, આજ મશીન દ્વારા લાઇટ દ્વારા થતા કોઈ પાણી જેવું નથી. હવે આ દુષ્કાળ માણસ આપઘાત કરે એવું છે. આ દુષ્કાળનો કોઈ ઉપાય નથી. જો આ પાણી ના મળે અમને અત્યારે બકડડીમાં તો અમારો કોઈ ઉપાય નથી. અને જો સરકાર બકડી ના હાંકવા જાય તો મશીનને ના હાંકવા મળે. જયરામ.
ઉસીના ઉધારા લઈ અને વ્યાજે માણસના બચ્ચા દી રાત મેલી રેઢા મેલી બચ્ચા ને અને માણસ એમાં મજૂરી કરે. આ ડકાર અમને ત્રણ ગણો ડકાર લાગે છે. એક વાર નીતિન પટેલે કે ટીવીમાં છે કે ખેડૂતને રવિ પાકમાં ફૂલ પાણી દેવું, અમને કુવામાં નાખી આથી એને જો જાહેરાત ના આપી ને તો મેં ખર્ચ ન કરત. આવી અમારી હાલત છે. જો બકનડી અમારી સારું રહે તો અમારી રોજગારી ઊભી થાય અને નકા પશુ છે, મકઈ છે, ઘઉં છે, તો અમારી રોજગારી ઊભી થાય એમ છે. અને નકા આથી અમને આપઘાત કરવા માણસ તૈયાર થશે. કરોડોના ખર્ચ કર્યા અને આજ એક કોઈ બે એકર પાઈ છે કે નથી પાઈ, ખર્ચ કરી મળ્યા છે, એનું શું સાહેબ? ભલે ધબકી પોલીસ આવે છે, પોલીસ તમે બી સાહેબ આવી ધમકીઓ મને આપે ખેડૂતને. અમે કોઈ આતંકવાદી નથી, અમે તો ખેડૂત ઘરની મજૂરી કરતી અને ઘરનું સરકાર કરે કોઈ પાસે અમે લેતા નથી. અમારી ખાસ મજૂરી કરીને અમે ધંધો કરી છે. છોકરા બચ્ચાના નાના મેલી અને રડે છે દિન રાત, ઉજાગરા કરે, તમારા જેવા કરે પૈસા લીધા ઉસીના.